નમસ્તે મિત્રો, પી એમ કિસાન યોજનાના લાભાર્થી માટે ખુશીના સમાચાર આવી રહ્યા છે. મિત્રો, પીએમ કિસાનના 19મા હપ્તાની ફાઇનલ તારીખ અને સમય આવી ગયો છે. મિત્રો, કઈ તારીખે, કેટલા દિવસ પછી અને ક્યારે આવશે તેના વિશે આપણે વાત કરીશું. અને મિત્રો, જો તમે લાભાર્થીની યાદી ચેક કરવા માંગતા હોય તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, જાજો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ જોઈએ તો સરકાર ખેડૂતોને આર્થિક સહાય આપવા માટે પી એમ કિસાન સન્માન નિધી યોજના ચલાવી રહી છે, જેમાં ખેડૂતોને નિશ્ચિત રકમ આપવામાં આવે છે. આ યોજના હેઠળ હવે 19મા હપ્તા બહાર પાડવામાં આવશે. 19મા હપ્તાની રાહ જોઈ રહેલા કરોડો ખેડૂતોને ટૂંક સમયમાં સારા સમાચાર મળવાના છે. મિત્રો, આ વખતે પીએમ મોદી બિહારમાં કિસાન યોજનાના 19મા હપ્તાની જાહેરાત કરશે. કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે કહ્યું કે ખેડૂતોની રાહ 24 ફેબ્રુઆરીએ પૂરી થશે, કારણ કે આ દિવસે પીએમ મોદી બિહારના ભાગલપુરમાં હશે અને 19મો હપ્તો જાહેર કરશે. આ દરમિયાન પીએમ મોદી લાભાર્થી ખેડૂતો સાથે વાતચીત પણ કરશે. એટલે કે આગામી 7 દિવસમાં ખેડૂતોના ખાતામાં પૈસા આવવાનું શરૂ થઈ જશે. મિત્રો, પૈસા આવે તે પહેલાં તમારે તમારા ગામના લાભાર્થીની યાદીમાં એકવાર તમારું નામ તપાસવાનું રહેશે. મિત્રો, નામ તપાસવા માટે સૌપ્રથમ તમારે સત્તાવાર વેબસાઇટ pmkisan.gov.inની મુલાકાત લેવાની રહેશે. ત્યાં મિત્રો, તમને લાભાર્થીની યાદી વિકલ્પ દેખાશે, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, તમારે તમારો રાજ્ય, જિલ્લો, ઉપજિલ્લો, બ્લોક અને ગામ પસંદ કરવાનું રહેશે. મિત્રો, ત્યારબાદ તમારે ગેટ રિપોર્ટ પર ક્લિક કરવાનું રહેશે અને તમારી સામે લાભાર્થીની યાદીમાં તમારું નામ ચેક કરી શકો છો. મિત્રો, પી એમ કિસાન યોજનાના 19મા હપ્તાની તમામ અપડેટ્સ જાણવા માંગતા હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો. હવે મળીશું એક નવા વિડીયો સાથે. આભાર ખેડૂત મિત્રો.